સુરતની નવી સિવિલના ફાર્મસી અનાથ કર્મચારીઓ ખુરશી પર નહીં પરંતુ ઓશીકું અને ચાદર સાથે લઈને આવી ઊંઘમાં ડૂબી જતા હોવાનું ચોંકાવનારું ચિત્ર ઉજાગર થયું છે. અધિકારીઓની રહેમો નજર હેઠળ કર્મચારીઓ ફાટીને ધુમાડે ચડ્યા છે. સુરત નવી સિવિલના ફાર્મસી અનાથ ક- કર્મચારીઓ ખુરશી પર નહીં પરંતુ ઓશીકું અને ચાદર સાથે લઈને આવી ઊંઘમાં ડૂબી જતા હોવાનું ચોંકાવનારું ચિત્ર ઉજાગર થયું છે. અધિકારીઓની રહેમો નજર હેઠળ કર્મચારીઓ ફાટીને ધુમાડે ચડ્યા છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ફાર્મસી વિભાગમાં ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. રાત્રિના સમયે મેડિકલ સ્ટોરની જવાબદારી ભગવાનના ભરોસે છોડી ફાર્મસી વિભાગના કર્મચારીઓ ખુરશી પર નહીં પરંતુ ઓશીકું અને ચાદર સાથે લઈને આવી ઊંઘમાં ડૂબી જતા હોવાનું ચોંકાવનારું ચિત્ર ઉજાગર થયું છે. ફાર્મસી વિભાગના કેટલાક કર્મચારીઓ રાત્રે ડ્યુટી દરમિયાન નિયમિત રીતે સૂઈ જાય છે. આ કર્મચારીઓ ઓશીકું અને ચાદર સાથે તૈયારીપૂર્વક આવે છે અને મેડિકલ સ્ટોરને અનાથ છોડી દે છે. આવી બેદરકારીથી દર્દીઓ અને તેમના સગાઓને જરૂરી દવાઓ મેળવવામાં મુશ્કેલી પડે છે. મુકેશ ગુરવ, Divyang News, Surat.